જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હમણાં તો જો બે દી થયા છે ને વ્લોગ એ નથી મુકાણા. અને જો મારી મમ્મી જાય છે લાલપુર, હાલો થોડીક ક્લિપ લઈ લે અને પછી આપણે પાછો વ્લોગ બનાવ્યું રૂંઢે. ત્યાં સુધી મને ટાઈમે નહીં જડે, હજી રસોઈ બનાવવાની બાકી છે ને બધું બાકી જ છે કામ. હાલો તો હવે એની થોડીક ક્લિપ લઈ લે. હાલો તો સાડા અગિયાર વાગી ગયા અને શોપિંગ કરવા. કેટલીક શોપિંગ કરવી?
કૃષ્ણ, જય માતાજી. હું જાઉં છું લાલપુર. ચાલો બધા લાલપુર.
હજી કંકોત્રી આવે તો આ ઠેલો લઈને ભાગે. એ આવજો, મારા હાટું કંઈક લેતા આવજો. જો બાબાએ ઓપરેશન કરાવ્યું આખું નું, એને ખબર કાઢી લીધી આની. હું ગાંઠિયા ખાવા જાઉં એમ. આવજો. ના કામ નહીં કરીએ અમે બેહી. સા નહીં બને હો, હજી પીને જાય છે તો હજી સા પીવો.
ચાંદા પડી
જો બકાલું આવી ગયું છે ને ખુલ્લું કરે હા, એટલે હે ને ઓલું થાય નહીં,
મસ્ત મજાનું
રોડ થાય આપણો
રોડ નથી થતો ના.
રોડ. હજી તો ઓલા વાહન ઊભા હતા, હજી તો અમે તો આમ
અને જો આમરા લઈ આવી, ટમેટા,
હે ને
ચોકડી થઈ.
વટાણા અને બટેકા અને ઓહો રીંગણા જો કેટલા લઈ આવી, કોબી અને ફુલાવર એવડી બધી દડી લઈ આવી, દડો ફુલાવરની.
રીંગણા બે કિલો.
હાલો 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 વાડીએ જાઉં. હાલો તો વાગી ગયા છે હવા છ અને આ બાજુ જો ભેહું દવાનું ચાલુ કરી દીધું મારી મમ્મીની. ની અંધારું થઈ જાય આગળ એટલે દેખાશે નહીં. અને જો હું હે ને ચાંદા મામાને વાઈટ જોઉં હું, કારણ કે હું પોસી પૂનમ રહી અને આજ છે સોમવાર, એટલે આ વ્લોગ મંગળવારે આવી, એટલે ક્યાંક કોકને એમ થાય ને અમને પહેલાં એમ જ હતું કે મંગળવારે પોસી પૂનમ હે, પછી બધાને સ્ટેટસને જોઈએ ને પછી ખબર પડી કે સોમવારે જ છે પોસી પૂનમને. જો અમારા આ બાજુ આની હે ને ઠેકડા મારવા ચાલુ કર્યા જોતા જણી ઓલું ઘોડું ના રમતું હોય એનું રમે. હું બેક કેમેરો કરીને દેખાડું, જોજો એ ઠેકડા મારે. કેમ ઠેકડા માર હે પૂછું જાગડી દોડશી. એમાં મારા પપ્પા સામે બહુ જ ધીંગાણા કરે, ટાઈટ પડીએ. અને મારા પપ્પા જો અટાણે ચા પીએ, લાલપુરથી આવ્યા ને ચા પીએ છે. અને ચા તો અમારે આખો દી ચાલુ જ હોય. અને ચા ભેગું હમણાં બધા શીખા ને ગરમ મીઠું દૂધ એ ઘણી ઘણી બનાવરાવે. શું કરે તું? જો એ ઘહવામાં વર્ગી ગયો ને આગળ એવો ઠેકડા મારતો હતો. મારું મારું મોડું જો આવ્યું. શું છે? કેમ ઠેકડા મારતો હતો તું? વાયડી નો છે બહુ જ ને. એમાં વળી પાછી મારી મમ્મી ખાણ દે હતી, આ તેમ તેમ ઠેકડા મારે. જો કાંતા જો ચડાવે.
ગોપા હોય ને પાડા પાસે તો જોડી જામું.
આજે મારા પપ્પા આખી આખી. ઓહો, એ કયો ઠેકડો મેં જતો એ લાગી જાહે. એ હા, સડી ગયો. કેવો ઠેકડો માર્યો એને એમ કે મારા પપ્પા અહીંયા આવે છે, એને વાહે દોડવા ગયો. મારા પપ્પા અહીંયાથી પાછા મળી ગયા. જા આવે આખણી હો ઠેકડા મારવા, પાછું મોઢું ફાટ્યું રહી જાય. હા, સડે હેતી. હા, પણ લાગી જાહે. જજે વસેરું હે આ. આખણી મારા પપ્પાને એવું માથા મારીએ ને. જો આવે, જો કાન ચડાવીને ખબર પડી જાય કે આખણી મારા સામું ધીંગાણા કરીએ. લે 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 લે, જો જો માથા મારે. પછી કામણા ઉપર પુગાતો નથી એમથી.
ભાંગી નાખ.
હાટકું બાટકું ભાંગી નાખી. જોતા માથા મારે. જો હા સડી ગયો, હા સડી ગયો ને આખરી તોય ધોડી નાખીએ. જોજો જાય. પપ્પા પાડી નાખ્યો, બરકડો છે. કેમ વાયડો થાશો? આમ જોતા હા સડ્યો એ તોય તોય હળી કાઢીને આવે ને પછી માથું મારે. અટાણથી તું આવું શીંગું વાયડું થાશો. જો હા સડ્યો, જીભ નીકળી ગઈ. તોય જોઈએ આ કઈ પાછો હટીને દે એમ નથી તોય. બસ હવે પોરો ખાઈ લે ઘડીક. આ કોક દીક નો વાહે તોડીએ ને મોટો થાય તો તોડાવી જાહે તો. હા, હળી કાઢે હાવ જોતા એને મજા આવે. હિંગડા તો છે નહીં. ચીબડો નીકળી ગયો. હાલો રેડી? હજી હજી હજી. હા, સડી ગયો. પોરો ખાઈ લે હો, પોરો ખાવાનો. ના મારે તારે આમ ધીંગાણા જરાય નથી કરો. આખો જ રેજે, આખો રે, એમ ના કરાય. લે લે, જો વાયડી નો થા. જા અહીંયા હેને ઓલો કહી કહી જાય અહીંથી જતા કેવું કોને ટકો ટકો છે, ટકો ભગરો, ભગરું છે, ભગરું ભગરું છે, ભગરું. અરે પણ ટાંગો હલવાણો તોય હજી જોઈ લે. આખણી જયદીપ આમણો આવે ને તો એને વાહે દોડશે. જો
કાન લાઈટ નથી થતી.
રેવા દે,
પિન કાર્ડ હુતા હુતા લોયા
જયદીપ વાયડો થાય. આમ જોતા તો એના વાહે જ જાઉં ધીંગાણા કરવા.
ના હોય વાંચથી જ કંઈક ફોડ લે.
શેડો જ બાઈને છે.
તો વાંથી પિન કાર્ડ નહીં પકડ લે.
જો આ શેડો એક બાઈને છે.
હવે બસ, એને ખબર જ પડે કે આને જ માથા મારવાના છે.
એ એ પાછો મળી ગયો, હમણો જતો હતો સાયલ કાઢ લે, પગ પીસી નાખીએ ને જો આંગરા બાંગરા જો આવ્યા. બસ હવે પાછો અફલી નહીં, ઓલું શું કહેવાય થાય પાછું અફલી ઉપડી ગઈ તોય જો હમણો જ જાય એવો છે વાયડીનો. હાલો વ્લોગ થઈ જાય છે લાંબો, અમારે તો આવી રીતની મસ્તી ચાલુ જ હોય કાયમ. તો તેમ તેમ એને ખીચ ચડી જાય હાવ બીજી રીતની. જે હા હે ને ભીં દવાઈ હે ને નકર રાખણી હે ને ભીં નહીં દવા દી. ઓ મારે તારા હામું ધીંગાણા જરાય નથી કરવા, હાલવા જ માંડ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જો ચાંદા મામા આવી ગયા જરીક વારમાં, અને હે ને આપણે ધીંગા મસ્તી કરતા રહીએ ને તો ચાંદા મામા આવી ગયા ને મારે હજી રોટલા ઘડવાના બાકી છે. હાલો તો આપણે રોટલા બનાવી લઈ અને પછી આ બે ભાઈઓને પૂછી રમે જમે. ચાલો તો રોટલા બનાવી નાખી. હાલો તો જો રોટલા બની ગયા અને આ છે મારે ચાંદા મામા જોવાનો રોટલો. આ છે ને પોષી પૂનમ, તો ચાંદા મામા કયું આવી ગયા. અને જો અમારા મિનીબાઈ આખો દી રખડી રખડીને અટાણ પાછા આવે વ્યારું કરવા. કા મિનીબાઈ બચું ક્યાં બચું ક્યાંક નાખી એવી છે જો કૂતરા ઉપાડી ગયા હે ને ગાંડી એ ગાંડી. હે જો ચાંદા મામા આવી ગયા છે. હાલો તો જસ્મીનને એક ભેંસ દોઈ લઈએ ને પછી હે ને આપણે એને પૂછી લઈ, કારણ કે હે ને આજે ફરાર નતો કર્યો ને બહુ જ ભૂખ લાગી અટાણે. એમ થાય ફટાફટ થઈને વ્યારું જડી જાય ને તો સારી વાત છે. તો હું કી લગભગ તા નહીં કે રમે એમ પછી તા આવે કોણ જાણે કંઈ નહીં કી ના કહેવાય. હાલો તો આપણે આવી ગયા છીએ રોટલો લઈને અને જસ્મીને આવી ગયા અને જયદીપે આવી ગયો. રમવાનું ના ખાજો નકર ખવાય નહીં નાખે. એક તો એની હું ભૂખી આવું ને કેમેરામેન આવી ગયા છે નીતાબેન. હાલો હું હે ને ડાયલોગ બોલું, મને હે ને બહુ નથી ખબર પડતી હું બોલાવી તું શીખાય.
ચાલુ કર્યું, અંધારું છે. પોસી પોસી પૂનમડી.
પછી આગાસી રાન ભાઈની બેન રમે જમે.
હા,
હમણાં આવો બે ભાઈ સાઈડમાં, આ બે ઉસાદ જો થઈ ગઈ મારાથી. હમણાં તું હમણાં આવતો રે. હાલો હું બોલું છું. પોસી પોસી પૂનમડી આગાસી રાંધા અન.
આકાશી નહીં, આકાશે.
આકાશ.
આકાશે ના હોય, આગાસી હોય જગ્યામાં.
હા, વાંધો નહીં, હાલો જીવો નામી.
ભાઈની બેન રમે કે જમે?
જમે.
જમે. હાલો હવે પૂરું.
ભૂખ એવી લાગી, ફરાર ના કરી તો ભૂખ કેવી લાગે કા?